કે માણસને પોતાનું શું છે આ સમજજો. જન્મ બીજા આપે, નામ બીજા રાખે, ભણતર બીજા શીખવાડે, રોજગારી બીજા આપે, ઇજ્જત બીજા આપે, પહેલું અને છેલ્લું સ્નાન બીજા કરાવે, સ્મશાન બીજા લઈ જશે, મર્યા પછી સંપત્તિ બીજા લઈ જશે, તો માનવીને ઘમંડ કઈ વાતનું છે? સાચી વાત છે ને? સમજાય તેને વંદન. એક શાકભાજી વેચવાવાળો એટલો અમીર હોય છે કે કોથમરી અને મરચાં મફતમાં આપે છે, અને એક મોલવાળો, એક શોરૂમનો માલિક એટલો ગરીબ હોય છે કે પ્લાસ્ટિકની બેગ પણ પૈસા લે છે. આ કડવું છે પણ સાચું છે, સમજાય તેને વંદન. કે દુઃખની સૌથી મોટું કારણ છે સાચા વ્યક્તિને કોઈ સમજતા નથી અને ખોટા વ્યક્તિને કોઈ પારખતા નથી. સાચી વાત છે ને? કે સામ સામે દલિતો કરીને સંબંધ બગાડતા તો બધાને આવડે છે, પણ જતું કરીને સંબંધ સાચવતા તો અમુક લોકોને આવડે છે. મિત્રો, આ કડવું છે પણ સાચું છે, સમજાય તેને વંદન. કે સંબંધો માત્ર લોહીના આધારે જ નથી હોતા મિત્રો. મુશ્કેલીના સમયમાં હાથ પકડનારથી મોટા કોઈ સંબંધ નથી હોતા. સાચી વાત છે ને? કોઈનું લૂંટી કે પડાવી લેવાથી મન જરૂર રાજી થશે, પરંતુ તેનાથી તમારો આત્મા જરૂર ગરીબ બની જશે. માટે હકનું ખાવું અને હકનું જ વાપરવું, આ સમજજો, સમજે તેને વંદન કરું છું. કે ધીરજ એકલી આવે છે અને ઘણું બધું આપીને જાય છે. ક્રોધ પણ એકલો જ આવે છે, પણ બધું સાથે લઈ જાય છે. કે જીવનમાં પૈસા નહીં, સંબંધો કમાજો મિત્રો, કારણ કે શમશાને ચાર બંગડીવાળી ગાડી નહીં, ચાર ખંભા મૂકવા આવશે. આ કડવું છે પણ સાચું છે, સમજજો. કે તમે ગમે તેટલા સારા હશો, દુનિયા તમને એમની જરૂરિયાત પ્રમાણે જ મહત્ત્વ આપશે. આ સમજજો. કે જે જગ્યાએ આપણે હાજર નથી હોતા ને મિત્રો, ત્યાં આપણા ગુણ કે અવગુણ અવશ્ય હાજર જ હોય છે. સાચું ને? કે જીવનમાં સુખી થવું હોય ને તો કોઈને શિખામણ ના આપવી, કારણ કે બુદ્ધિશાળીને તેની જરૂર નથી અને અક્કલ વગરના માનવાના નથી. સાચું ને? એ પૈસા વિના કોઈ નથી તમારું આ દુનિયામાં. ગમે એટલા અંગત મિત્ર હોય પણ સમય જતાં બદલી જશે, કેમ કે દુનિયા પૈસા અને પરિસ્થિતિ જોઈને વ્યવહાર રાખે છે.